નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તમને ખબર હશે કે જો તમારે સરકારી નોકરીની તૈયારી કરવા માટે કોચિંગ લેવું હોય તો એ કેટલું મોંઘું થઈ ગયું છે. તો આ પરિસ્થિતિમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓ અને ઉમેદવારો માટે ખૂબ જ સારી તક લાવવામાં આવી છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું, જેની અંદર તમે સરકારી નોકરીની તૈયારી છે એ માત્ર પાંચસો રૂપિયાની અંદર કરી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં તમામ વિદ્યાર્થીઓ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે આ નોટિસ છે આપવામાં આવેલી છે, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે શ્રીમતી વિદ્યાબેન દીપચંદભાઈ ગાડીચર દ્વારા જનરલ વર્ગ ત્રણના ક્લાસ શરૂ કરવા બાબત, એટલે કે જે વિદ્યાર્થીઓને જે વિદ્યાર્થીઓને ઉમેદવારો ગવર્મેન્ટની જે ક્લાસ ત્રણની ભરતી હોય છે એની તૈયારી કરતા હોય એમના માટે જે છે એ આ ક્લાસીસ છે એ યુનિવર્સિટી યુનિવર્સિટી ખાતે ચાલુ કરવામાં આવનાર છે. તમે અહીંયા જોઈ શકો છો, આપણે ડિટેલની અંદર જોઈએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે શ્રીમતી વિદ્યાબેન દીપચંદભાઈ ગાડીચર દ્વારા વર્ગ ત્રણના જનરલ વર્ગો આગામી અઢાર બાર બે હજાર ચોવીસ સુધીમાં વર્ગોમાં જોડાવા માટે ફોર્મ ભરી શકાશે. એટલે કે તારીખ અઢાર બાર બે હજાર ચોવીસ સુધીમાં જે છે એ જો તમારે આ ક્લાસીસ જોઈન કરવા હોય તો તમે આનું ફોર્મ છે એ ભરી શકો છો. જે આ વેબસાઇટ છે એની Link છે એ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. આનું તમારે ફોર્મ ભરવાનું છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. દરેક વિદ્યાર્થીએ માટે પાંચસો રૂપિયા ફી રહેશે. એટલે કે જો તમે આ ક્લાસીસની અંદર જોઈન થવા માંગતા હોય તો એની ફી છે એ માત્ર ને માત્ર પાંચસો રૂપિયા રાખવાની રાખવાની નક્કી કરેલ છે. ઓનલાઈન ફોર્મ ભર્યા પછી ઓગણીસ બાર બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ત્રણ વાગે હાજર રહેવું. એટલે કે તમારે અઢાર બાર બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું છે અને જો તમે ફોર્મ ભરી દો છો તો તમારે ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુરુવારે ત્રણ વાગે જે યુનિવર્સિટી છે કેમ્પસ ત્યાં જવાનું રહેશે. ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ સાથે એક ફોટો, તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈ જવાનો છે, આધાર કાર્ડ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, ધોરણ બારની માર્કશીટ, છેલ્લા વર્ષની માર્કશીટ અને ફી ઓનલાઈન ભરવાની હોવાથી એટીએમ કાર્ડ લાવવું. બધા જ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ સાથે ગાર્ડીચર ઓફિસ ખાતે આવવાનું રહેશે. એટલે કે જો તમે સરકારી ભરતીની તૈયારી કરવા માટે ક્લાસ ત્રણના જે છે આ ક્લાસીસ લેવા માગતા હોય તો આ સૂચનાઓ છે એ તમને લાગુ પડશે. તો આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ક્લાસ ત્રણની તૈયારી માત્ર પાંચસો રૂપિયામાં તમે કઈ રીતે કરી શકો છો એના વિશે માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.